Vadodara gram panchayat ચૂંટણી પરિણામો જાહેર થઈ જતા, જ્યારે વડોદરા ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામોનું જાહેર કરવામાં આવ્યા છે ત્યારે વડોદરા શહેર પોલીસ તંત્ર સજ્જ બની ગયું છે. ત્રણેય લેયરની સુરક્ષા સાથે આ મતગણતરી થઈ રહી છે. બેલેટ પેપરથી મોડે સુધી પ્રક્રિયા ચાલશે. આ નામો જાહેર થતાં વડોદરા શહેર દ્વારા ત્રણ લેયરની સુરક્ષામાં શાળાની અંદર તેમજ શાળાની મધ્ય તથા મતગણતરીની મથક બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કુલ બાર જેટલા ખંડ છે જ્યાં મતગણતરી થઈ રહી છે, જેમાં છ ઉપર અને છ નીચે રાખવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સમર્થકો પોતાના ઉમેદવારની જીતની ઉજવણી કરી શકે છે, માટે ઉમેદવારોને તેમના જીત બાદ તુરંત જ મતગણતરી સ્થળ છોડવા પોલીસ તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી હતી અને જેથી કોઈપણ પ્રકારનો અણબનાવ ન બને અને સમર્થકો ઉત્સાહભેર પોતાના ઉમેદવારોની જીતની ઉજવણી કરી શકે છે.
આજરોજ છાણી એમપી પટેલ સ્કૂલ્સ ખાતે તાલુકાના ગામડાઓનું પંચાયતનો મતગણતરી સવાર નવ વાગ્યાથી ચાલુ છે. પોલીસ બંદોબસ્ત ત્રણ લેયરમાં ગોઠવાયેલ છે: ઇનર લેવલ, મિડલ લેવલ અને આઉટર લેયર. ઇનર લેવલની અંદર જે મતપેટીઓ હોય છે એનું એસઆરપીના જવાનોથી એમનું રક્ષણ કરવાની જવાબદારી હોય છે. એ જ રીતે મિડલ લેયર જે છે એ હેડક્વાર્ટરની આર્મ પોલીસ હોય છે કે જે આ બિલ્ડિંગની સુરક્ષાની જવાબદારી સંભાળે છે. અને ત્રીજું લેયર જે આઉટર લેયર છે એમાં પોલીસ સ્ટેશનની પોલીસ હોય છે કે જે આઉટર લેયરની સુરક્ષાની જવાબદારી સંભાળે છે. કુલ બેતાલીસ ગામો છે અને એના એકસો ને બે બૂથો છે જેની મતગણતરી હાલ ચાલી રહી છે. બાર રૂમો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર છ રૂમો છે અને ફર્સ્ટ ફ્લોર પર છ રૂમો છે. પૂરતા પ્રમાણમાં વહીવટી તંત્રએ ચૂંટણી સ્ટાફ ફાળવેલ છે અને તબક્કાવાર મતગણતરી ગોઠવેલી છે. જેવી રીતે કે પહેલાં જે બાર રૂમોમાં જે ગામડાઓના નામો છે એ ગામના એજન્ટ અને ઉમેદવારો અંદર પ્રવેશે, એમની મતગણતરીની કાર્યવાહી પૂર્ણ થાય ત્યારબાદ બીજા અને ત્રીજા ભાગમાં જે ઉમેદવારો અને એજન્ટો છે એમનો વારો આવશે. તે વેટિંગ લોન્ચ જે છે એ વેટિંગ લોન્ચ અહીંયા આપણી પાછળ જ અહીંયા રાખેલો છે. કેમ કે આ બેલેટ પેપરથી ગણતરી થઈ રહી છે એટલે વધુ સમય જઈ શકે એને ધ્યાનમાં રાખી તે મુજબ પોલીસ વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવેલ છે અને ખૂબ શાંતિમય વાતાવરણની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાય એ રીતે મતગણતરી બંદોબસ્ત હાલ ચાલુ છે.
Okay sir.